નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે પોટાશની મહત્વ, પોટાશ ખાતરની અગત્યતા, કે પાક આપણે વાઢવાની લણવાની 20-25 દિવસની વાર હોય ત્યારે પોટાશ આપવાથી શું ફાયદો થાય, એનો પાકની અંદર શું રોલ છે અને કયા કયા પ્રકારના પોટાશ આપણે અત્યારે માર્કેટમાં મળે છે, એમાંથી કયો પોટાશ વાપરી શકાય. હવે વાત કરીએ કે કોઈ પણ પાક જ્યારે વાઢવાની કે લણવાની 20-25 દિવસની વાર હોય ત્યારે એમાં દાણા દૂધિયા હોય અથવા ક્ષીર જેવા હોય અથવા કાચા દાણા હોય કે આપણે છાઈએ તેમાં રસ નીકળતો. આ જે કંઈ રસ છે એમાં જોઈએ તો કે જો તેલીબિયા પાક હોય તો તેલીબિયા પાકમાં તેલના ટકાનું પ્રમાણ વધારવું હોય અને તેલીબિયા કોઈ પણ પાક હોય તેમાં પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ રહેલું જ હોય છે. ત્યાર પછી કઠોળ હોય તો કઠોળમાં આપણે મેઇન એમાં પ્રોટીન રહેલું હોય છે. ધાન્ય પાક હોય જેમ કે ઘઉં છે તેમાં કાર્બોહાઈડ્રેટ છે. આ વધારવા માટે પોટાશનો રોલ ઘણો બધો અગત્યનો છે કે પોટાશને હિસાબે પાકની અંદર પ્રોટીનનું પ્રમાણ છે, કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ છે, વિટામિનનું પ્રમાણ છે, તેલની ટકાવારી છે, આ બધું વધારી શકાય. ત્યાર પછી એની સંગ્રહ ક્ષમતા જે છે એ વધારી શકાય, એનું કદ છે, વજન છે, એની ઘનતા છે, એ બધું એમાં વધારી શકાય. સંગ્રહ ક્ષમતા એટલે કે કોઈ પણ પાક આપણે કાપ્યા પછી જે જોખીમ કદાચ આપણે મૂક્યો હોય 100 મણ હોય અને 4 મહિના 6 મહિના પછી જો એ 95 મણ થાય કે 80 મણ થાય તો એનો વજન ઘટતો હોય. જ્યારે પોટાશ અને સલ્ફર જે વસ્તુ આપેલી હોય તો એમાં વજન ઘટવાનું પ્રમાણ ઓછું રહેશે અથવા નજીવું રહેશે. પછી ઉપરાંત પાક ઉપર આધાર રાખે છે. ઘણાય પાક એવા હોય કે ભેજ ઘટતો હોય છે, ઘણું એવું હોય કે ભરતી વખતે ભેજ હોય, ત્યાર પછી થોડોક વાતાવરણમાં ભેજ આવી જાય તો ભેજ પકડી લે તો પણ વજન વધી જાય, ભેજ વાતાવરણમાં ઓછો થઈ જાય તો પણ વજન ઘટી જાય. જેમ એ વસ્તુ આપણે જીરુમાં થતી હોય છે કે જીરુમાં ભરતી ચોમાસું આવે તો ઓટોમેટિક ભેજ પકડી લેતું હોય છે, શિયાળો આવે એટલે ઓટોમેટિક ભેજ છોડી દેતું હોય છે. તો આવી રીતે કોઈ પણ પાક ફાલ લાગ્યા પછી પોટાશનો થોડો થોડો ઉપયોગ કરતો જ હોય છે અને છોડને નરમ રાખવા માટે બટકે નહીં એના માટે પણ પોટાશ એક અગત્યનો રોલ છે. અને નાઇટ્રોજનનું એક વિરોધાભાસ પણ આપણે એને કહીએ કે એન્ટાગોનિઝમ ઇફેક્ટ છે કે જ્યારે કોઈ પણ પાકમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધી જાય અને વધ પકડી ગયું હોય ત્યારે આપણે નાઇટ્રોજન ઓછું કરવા માટે પણ પોટાશની ભલામણ કરતા હોય કે પોટાશ આપી દો એટલે નાઇટ્રોજન ઘટી જાય, વધ અટકી જાય, ફ્લાવરિંગ કે ફ્રૂટિંગ કે ખરવાનું કાતે એમાં પણ આપણને રાહત મળતી હોય છે. હવે જ્યારે કોઈ પણ આપણે એમિનો એસિડવાળી પ્રોડક્ટ આપતા હોય અને ફક્ત ને ફક્ત જો એમિનો એસિડવાળી પ્રોડક્ટ જ આપીએ અને પોટાશ કે ફોસ્ફરસ આપેલું ન હોય તો પણ આપણને ઉત્પાદનમાં એની થોડીક અસર આવતી હોય છે. તો એમિનો એસિડવાળી પ્રોડક્ટ જ્યારે આપણે કોઈ પણ પાકમાં આપીએ છીએ તે ડાયરેક્ટ એ એમિનો એસિડ છોડને આપી દેશે, પણ હાવ પોટાશ ના હોય અને પોટાશમાંથી જ એમિનો એસિડ બનવાની પ્રક્રિયા જે થાય છે છોડની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ અને દેહ ધાર્મિક પ્રક્રિયા દ્વારા તો જે એમિનો એસિડ, પ્રોટીન કે વિટામિન્સ કે આ કાર્બોહાઈડ્રેટ બનવાની જે પ્રક્રિયા થાય છે એમાં પોટાશનો અગત્યનો રોલ રહેલો છે. હવે આ પોટાશ આપણે માર્કેટમાં ઘણા બધા પ્રકારના પોટાશ મળે છે. પેલું જે સબસિડાઇઝ પોટાશની વાત કરીએ તો કે મ્યુરાટ ઓફ પોટાશ એટલે કે પોટેશિયમ ક્લોરાઇડ. આની ભલામણ મહદઅંશે આપણે જમીનમાં સોઇલ એપ્લિકેશનમાં જ છે. ક્લોરિનનું પ્રમાણ હોવાથી છંટકાવમાં બહુ ભલામણ નથી, પણ ક્યારેક ક્યારેક અમુક મિત્રો છંટકાવ કરતા હોય છે અને થોડું ઘણું એનું પરિણામ મળતું હોય છે. આમાં એવું નથી કે આપણે ફૂગનાશક સાથે પોટાશ છાંટીએ અથવા આના સાથે છાંટીએ તો એવો કંઈ પાક બળી નથી જતા. એટલે ઘણી વખત આપણે અગાઉના વિડીયોમાં પણ કીધેલું છે કે અમુક મુખ્ય તત્વ અને ફૂગનાશક ભેગા છાંટવા પડે તો એમાં કંઈ વાંધો નથી, પણ એના જે આપણે દ્રાવણ બનાવીએ છીએ એ દ્રાવણ અલગ અલગ ડોલમાં બનાવી અને પછી પંપમાં મિક્સ કરવા. એટલે એક તો આ મ્યુરાટો પોટાશ છે, બીજું પોટેશિયમ સલ્ફેટ એટલે કે 0-0-50, કે જેમાં 50% પોટાશ અને 17% સલ્ફર આવે છે. એ વોટર સોલ્યુબલ છે, એટલે બે રીતે જમીનમાં આપવું હોય તો એક એકરે 4થી 5 કિલો પ્રમાણે અને પંપે છંટકાવ કરવો હોય તો પંપે 100 ગ્રામ રાખી અને છંટકાવ કરી શકાય. આમાં પોટાશ અને સલ્ફર આવે છે. ત્યાર પછી પોટેશિયમ સોનાઇટ એટલે કે પોટેશિયમ સોનાઇટમાં 23% પોટાશ અને 11% મેગ્નેશિયમ આવે છે. આ પણ વસ્તુ છે એ એકરે 5થી 7 કિલો જમીનની અંદર આપણે આપી શકીએ અને છંટકાવ કરવો હોય તો પંપે 100 ગ્રામ રાખી અને છંટકાવ કરી શકાય. ત્યાર પછી વાત કરીએ કે પોટેશિયમ નાઇટ્રેટ પણ એટલે કે 13-0-45, કે એમાં 13% નાઇટ્રોજન 45% પોટાશ આવે છે. એની બહુ ભલામણ એટલે નથી કે નાઇટ્રોજન પણ ભેગું આવી જાય છે અને ત્યારે વૃદ્ધિ કે વિકાસની જરૂરિયાત હોતી નથી. ત્યાર પછી પીએમએસ એટલે કે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર, એટલે કે 22% પોટાશ, 18% મેગ્નેશિયમ, 20% સલ્ફર. આમાં ત્રણ વસ્તુ આવી જાય છે કે મેગ્નેશિયમના હિસાબે ક્લોરોફિલ બનાવવાનું કામ થાય એટલે પાક એમનેમ લીલો રાખે છે. પોટાશ 22% આવે છે, મેગ્નેશિયમ 18% આવે, સલ્ફર 20% આવે, એટલે કે પ્રોટીન છે, તેલની ટકાવારી છે, એમાં પણ આ કામ કરે છે. આનું માપ છે પંપે 100 ગ્રામ અથવા નીચે આપવું હોય તો એક એકરે 2 કિલો પ્રમાણે નીચે આપી શકાય છે. ત્યાર પછી વાત કરીએ તો કે જીપ્ટ્રોન પોટાશ એટલે કે પોટેશિયમ થાયોસલ્ફેટ. પોટેશિયમ થાયોસલ્ફેટ છે એ લિક્વિડમાં છે, એનું માપ છે 40થી 50 મિલી. એમાં 25% પોટાશ અને 17% સલ્ફર જે આવે છે, એ જે સલ્ફર આવે છે એ થાયો રૂપમાં આવે છે, એટલે કે S2 રૂપમાં. આપણે જ્યારે પહેલાં ચોમાસામાં એક પોટેશિયમ થાયોસલ્ફેટનો સ્પેશિયલ વિડીયો મૂકેલો છે કે જેમાં આપણે એનું વિસ્તૃત સમજાવેલું છે કે જ્યારે પોટેશિયમ સલ્ફેટમાં હોય, પીએમએસમાં હોય, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટમાં જે સલ્ફર છે એ SO4 sulphate છે, એ કોઈ પણ બીજા તત્વો પડ્યા હોય કે જેમ કે કેલ્શિયમ પડ્યું છે, કેલ્શિયમ હારે સંયોજન કરીને કેલ્શિયમ સલ્ફેટ બને તો એ પણ પાક માટે નકામું થઈ જાય. બીજું ઝીંક હોય, ફેરસ હોય, કોપર હોય, એની હારે સંયોજન કરી અને ઝીંક સલ્ફેટ, ફેરસ સલ્ફેટ કે કોપર સલ્ફેટ બને તો પણ એ પાક માટે ઉપલબ્ધ થતું નથી. જ્યારે પોટેશિયમ થાયોસલ્ફેટમાં જે સલ્ફર છે S2 રૂપમાં થાયોસલ્ફર, એ જે છે એ કોઈ હારે પેલું તો સંયોજન થતું નથી, એટલે છેક સુધી છોડને મળતું રહેશે, છેક સુધી અલગ જ રહેશે. એટલે આ એક નવી ફોર્મ્યુલા પ્રમાણે છેલ્લા 2 વર્ષથી આની જે પરમિશન મળી, આનું પણ રિઝલ્ટ સારા મળે છે. જો એકરે પીવડાવવું હોય નીચેથી તો 1 લીટર પીવડાવી શકાય, છંટકાવ કરવો હોય તો પંપે 40 ગ્રામ અથવા 50 ગ્રામ પ્રમાણે છંટકાવ કરી શકાય. હવે આ જે કંઈ પોટાશના આપણે છંટકાવ કરવાની વાત થઈ, 0-0-50 છે, પોટેશિયમ સોનાઇટ છે, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર છે અથવા પોટેશિયમ થાયોસલ્ફેટ છે. આની સાથે આપણે એમિનો એસિડ બેઝ કોઈ પણ પ્રોડક્ટ વાપરવી હોય તો પણ વાપરી શકાય. જેમાં મની બેગ કરીને જે આવે છે, આપણે અગાઉ પણ ભલામણ કરેલી છે કે એ પંપે 50 ગ્રામ રાખી અને એની સાથે આ ખાતર મિક્સ કરી અને છેલ્લો છંટકાવ જ્યારે 20-25 દિવસની વાર હોય ત્યારે કરવામાં આવે તો દાણાની સાઇઝ છે, વજન છે, ગુણવત્તા છે, એની સ્ટોરેજ કેપેસિટી છે, એમાં સારો એવો આપણને ફાયદો થાય છે. તો આ હતી પોટાશ ખાતરની અગત્યતા અને ક્યારે ઉપયોગ કરવો, શું ફાયદો થાય એના વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.